નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ એપીએમસીની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં થયું શરૂ. વેપારી વર્ગમાં 6 ઉમેદવાર તેમજ ખેડૂત વર્ગમાં 18 ઉમેદવારો મેદાનમાં. એપીએમસીની ચૂંટણીમાં બે વર્તમાન ધારાસભ્યો કનૈયાલાલ કિશોરી તેમજ મહેન્દ્ર ભાભોર મેદાનમાં છે. કનૈયાલાલ કિશોરી પૂર્વ ચેરમેન દાહોદ એપીએમસીના રહી ચૂક્યા છે. ખેડૂત પેનલમાં બે વર્તમાન ધારાસભ્યો તેમજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પણ ચૂંટણીમાં છે. વહેલી સવારથી જ મતદાતાઓમાં વોટ નાખવા માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
આજ રોજ ખેતી ઉપયોગ બજાર સમિતિની આજે ચૂંટણી થવા જઈ રહી છે. એમાં આજે 9 વાગ્યાથી ચાલુ મતદાન થઈ ગયું છે. એમાં અમારા 18 ઉમેદવાર છે અને 18એ 18 ઉમેદવારનો એમ તો ખબર પડવાની છે કાલે, અત્યારે કંઈ કહી શકતા નથી. પણ અમારા આ પેનલમાં પણ બે ધારાસભ્ય છે 18માં. એમ તમામ મતદાર ભાઈઓને ખૂબ અભિનંદન પાઠવી છે કે આ વખતે ખેતીવાડી બજાર માર્કેટના આજે તમામ મતદારો ભાઈઓને મેં ખૂબ શુભેચ્છા પાઠવી છે.